ઓકે, નમસ્કાર, સ્વાગત છે આપનું IPL 2024 યુઆઈપીએલ. અને ખાસ તો જે વાત કરીએ છીએ, અત્યાર સુધી આઈપીએલની ઘણી બધી વાતો કરી, પરંતુ જે દિવસની રાહ જોવાતી હતી એ દિવસ આવી પણ ગયો અને વીતી પણ ગયો. ફાઇનલની રાહ જોવાતી હતી અને ફાઇનલમાં કોણ આવશે, જે પ્રમાણે જે પોઈન્ટ ટેબલ છે એની પર અફરાતફરી જોવા મળતી હતી. નો ડાઉટ ઇન્ટરેસ્ટિંગ રહી IPL 2024, તો ફાઇનલ જે છે એ ફાઇનલ ક્યાંક ફીકી રહી એવું ક્રિકેટ પ્રેમીઓનું માનવું છે. 100% જે કોલકાતા નાઇટ રાઇડર્સે IPL 2024નો ખિતાબ છે એ છીનવી લીધો ચોક્કસ છે. ચેન્નઈના ચોપક મેદાન પર સનરાઈઝ હૈદરાબાદને એક તરફી હરાવીને કેકેઆરે આઈપીએલની ઇતિહાસમાં ત્રીજું ટાઇટલ જીત્યું છે અને 10 વર્ષ બાદ આ ટ્રોફી જીતી છે. પ્રથમ બેટિંગ કરી અને પેટ કમિન્સની આગેવાની હેઠળની સનરાઈઝ હૈદરાબાદ માત્ર 113 રનમાં ઓલ આઉટ થઈ ગઈ. કોઈને અપેક્ષા પણ નહોતી કે IPL 2024માં હૈદરાબાદની ટીમ, જેણે રેકોર્ડ કર્યા છે આ વખતે, અને એ ટીમનું આ રીતે પડીકું વળી જશે, કોઈ પણ અપેક્ષા નથી. ફાઇનલનો જે રોમાંચ હોવો જોઈએ, રોમાંચ ક્યાંક ફીકો પડ્યો. અને ખાસ તો જે 114 રનનો ટાર્ગેટ આપ્યો, સાધારણ ટાર્ગેટ કહી શકાય, અને ફાઇનલની મેચ હોય ને 113 કે 150 રન બને તો પણ ક્રિકેટ પ્રેમીઓને એમ લાગે કે ઓછો ટાર્ગેટ છે, અને 114નો જે ટાર્ગેટ છે બહુ જ આસાનીથી હાસિલ કરી લીધો. 8 વિકેટે હૈદરાબાદ ને હરાવ્યું અને કોલકાતાએ આ ટાઇટલ જીતી લીધું. નીરસ રહી એકંદરે ફાઇનલ. મેં કહ્યું તેમ કે લોકોના પૈસા પડી ગયા. નો ડાઉટ ટોસ જીત્યું અને ટોસ જીતીને જે બેટિંગ કરવાનો જે નિર્ણય હતો હૈદરાબાદનો એ ક્યાંક બુમરેંગ સાબિત થયો. 113માં જ હૈદરાબાદની ટીમનું જ્યારે પિલ્લું વળી ગયું અને કોલકાતા ત્રીજી વાર આ ટાઇટલ જીતીને ચેમ્પિયનશિપ જીતી છે. નો ડાઉટ ગૌતમ ગંભીરને શાનદાર મેન્ટરશીપને લઈને અદ્ભુત સફળતા મળી હોય તે પણ કહી શકાય. ઓવરઓલ ચર્ચા કરીશું આજના કાર્યક્રમમાં ફાઇનલને લઈને. ત્રીજી વાર કોલકાતા ચેમ્પિયન બન્યું છે ત્યારે ફાઇનલ સુધીની સફર કેવી છે અને હૈદરાબાદે 113 જ રન બનાવ્યા, બેજવાબદાર બેટિંગ જવાબદાર કે શું, સાથે જ મેચમાં મિસિંગ શું રહ્યું ફાઇનલમાં અને વધુ એક ટાઇટલ જીતવામાં કમિન્સ કેમ રહ્યા અનલકી? આવા ઘણા બધા સવાલો સાથે ફાઇનલની ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you so much. તો દર્શક મિત્રો, અશોકજી સાથે ચર્ચા કરીએ પહેલા નજર કરીએ ફાઇનલ મેચના એક રિપોર્ટ પર. ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. વાહ, શું ક્રિકેટ છે! આ 22 ગજની પટ્ટીએ ભલભલાના પાણી ઉતારી નાખ્યા છે. રોમાંચ, આશ્ચર્ય અને અનિશ્ચિતતાના સમુદ્રમાં ગોથા ખાતી IPL 24ની ફાઇનલમાં આઈપીએલનો સર્વાધિક સ્કોર બનાવનાર ટીમ હૈદરાબાદ તરીકે આસમાનમાં ઉડતી આ ટીમ આઈપીએલની ફાઇનલમાં સૌથી ઓછા રન બનાવનાર ટીમ તરીકે ફર્શ પર પટકાઈ ફસડાઈ પડી. નીરસ, એકતરફી અને પૈસા પડી ગયાની પ્રતીતિ કરાવતી 2024ની આઈપીએલ ફાઇનલમાં માત્ર 30.4 ઓવર્સમાં જ ખેલ પૂરો થઈ ગયો. કોલકાતાને ના મળ્યો જીતનો આનંદ કે પ્રેક્ષકોને ન મળ્યો ફાઇનલ જોવાનો આનંદ. એક વિજેતા, એક ઉપવિજેતા, બસ મામલો ત્યાં જ લપટાઈ ગયો. કરમની કઠણાઈ એ પણ હતી કે ભારતનો કોઈ વર્લ્ડ કપ ટીમનો ખેલાડી બેમાંથી એક પણ ટીમમાં રમતો નહોતો, એટલે પ્રેક્ષકોને તો બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાનાની જેમ જ શરણાઈઓ વગાડવાની હતી. કોલકાતાનો કોઈ તરખાટ નહીં, પરંતુ બે જવાબદાર શોટ સિલેક્શનના બોજ નીચે જ હૈદરાબાદની ટીમ દબાઈ ગઈ. પીચ પારખવામાં થાપ ખાઈ ગયેલ પેટ કમિન્સને તેના જ નવા બોલનો સાથીદાર સ્ટાર્ક ભારે પડ્યો અને 6 રનમાં જ 2 વિકેટો લઈ ગયો. પાવર પ્લેમાં સૌથી વધુ રન બનાવવામાં પ્રખ્યાત હૈદરાબાદનું દશેરાના દિવસે ઘોડું ન દોડ્યું અને 6 ઓવર્સમાં જ અભિષેક, હેડ અને ત્રિપાઠીની વિકેટો માત્ર 21 રનમાં જ ગુમાવી દીધી. રેડ્ડી અને ક્લાસેન પણ પોતાના પર કાબુ ન રાખી શક્યા અને ખરાબ શોટ સિલેક્શનના ભોગ બન્યા. જોતજોતામાં આઈપીએલ ફાઇનલમાં સૌથી ઓછા સ્કોર એટલે કે 113 રન પર હૈદરાબાદ સમેટાઈ ગયું અને કોલકાતા 114 રનનું આ આસાન લક્ષ્ય માત્ર 10.3 ઓવર્સમાં જ પૂરું કર્યું. અશોકજી, જે પ્રમાણે રાહ જોવાતી હતી ને પોઈન્ટ ટેબલ પર અફરાતફરી હતી છેક સુધી, ફાઇનલમાં કોણ આવશે અને ટોપ ફોરમાં કોણ હશે, આ ચર્ચા વચ્ચે આખરે એ દિવસ પણ આવી ગયો અને દિવસ વીતી પણ ગયો. પણ કંઈ યાદગાર ક્ષણો અથવા યાદગાર દિવસ ન કહેવાય, ફાઇનલનો દિવસ હોય એટલે આમ તો યાદગાર રહેતો હોય છે. નો ડાઉટ કોલકાતા ત્રીજી વાર ચેમ્પિયન બન્યું છે, 10 વર્ષ બાદ ટ્રોફી જીતી છે. પણ પહેલાં તો ખાસ તો ચલો જીત જીત છે, આખરે જો જીતા વહી સિકંદર. પણ મારે એ જાણવું છે, ગૌતમ ગંભીરની જે મેન્ટરશીપ છે અને એની જે આ ટીમની ફાઇનલ સુધીની સફર છે, સફર વિશે શું કહેશો?
નહીં, હવે એક ખાસ બાબત એ છે કે કલકત્તાની ટીમ ટાઇટલ ઘણા બધા વર્ષોથી જીતી નહોતી. જ્યારે 2014 અને 16માં જયારે ગૌતમ ગંભીર હતા ત્યારે એમણે ટાઇટલ જીતવામાં સફળતા મેળવી હતી. એટલે ક્યાંક ઘણા બધા વર્ષો થઈ ગયા હતા અને કલકત્તા પ્રયત્નો પણ કર્યા, સારું રમી પણ કરી, પણ ટીમ ફાઇનલ સુધી પહોંચતી નહોતી અથવા તો ફાઇનલ જીતવામાં સફળ નહોતી થતી.
સડનલી ગયા વખતે જેમ આપણે સાંસદ હતા ગૌતમ ગંભીર, ત્યાંથી એમણે એમ કહ્યું કે ભાઈ, મારે લડવાનું નથી આ વખતે, મારે સંપૂર્ણપણે ક્રિકેટની અંદર મારે બધું જ આપી દેવું છે. I just wanted to work for the cricket, કે મારું પેશન ક્રિકેટ છે, ક્રિકેટમાં સંપૂર્ણપણે કામ કરવા માંગુ છું. ત્યારે ક્યાંક ને ક્યાંક એવો અંદેશો ચોક્કસ આવ્યો હતો કે આ કલકત્તા નાઇટ રાઇડર્સના એક મેન્ટર તરીકે જોડાશે અને એ સાચું પડ્યું. અને ત્યાર પછીની જે ઘટના છે એ બેઝિકલી શું હોય છે કે તમને તમારી ફરજ, તમારો આઈનો બતાવવાની જરૂર હોય છે. શરૂઆતના તબક્કામાં આ બધી ટીમો, આ બધા ખેલાડીઓ એટલું સારું પ્રદર્શન કરતા નહોતા. ત્યારબાદ એણે કહ્યું કે ભાઈ, look, everybody is been paid અને દરેકે દરેકે રમવાનું છે અને દરેકે દરેકે પોતાનું કોન્ટ્રીબ્યુશન આપવાનું છે. ત્યાર પછી એક ટ્રાન્સફોર્મેશન આવ્યું કે જે પહેલા સુનિલ નારાયણ અથવા તો સોલ્ટની આસપાસ જ ઓપનિંગ ચાલતું હતું અને ત્યાર પછી રસેલ ઉપર આધાર રાખતી હતી ટીમ. એક એવો એને ફેઝ તૈયાર કર્યો કે જ્યાં આગળ વેંકટેશ આયર પણ રમે, શ્રેયસ આયર પણ રમે, હર્ષિત પણ રમે, તો દરેકે દરેક ખેલાડીઓ ક્યાંક રમે એવી જવાબદારી એને ઊભી કરી અને એ પ્રમાણેનું પ્રદર્શન કરવા મળ્યું. It was not very easy, પણ તે છતાં 14માંથી 9 મેચો જીતવામાં આ ટીમ સફળ થઈ, એટલે સમથિંગ ગ્રેટ એમ કહી શકાય કે આટલી બધી મેચો જીતવામાં એને ઘણીવાર સ્કોર મોટો થયો, સ્કોર ઓછો થયો, પણ તે છતાંય આ ટીમે ક્યાંક બહુ સરસ રીતે પોતાની એક પ્રગતિ છે જાળવી રાખી. ગૌતમ ગંભીરને ખબર હતી કે અમદાવાદ, આપણે ભારતની પીચો ઉપર કેવી રીતે વિજય મેળવી શકાય અથવા તો ભારતની પીચો કઈ રીતે બિહેવ કરે છે, એ દરેકે દરેક મેદાનના અલગ અલગ આકલન સાથે ખેલાડીઓની જે કમ્ફર્ટ ઝોન કહીએ અને ડિસ્કમ્ફર્ટ ઝોન કહીએ, એ આખો ચાર્ટ તૈયાર કર્યો એણે અને accordingly he has applied his bowler. તો એ રીતે જોવા જાવ તો દરેકે દરેક ખેલાડીએ કોન્ટ્રીબ્યુટ કર્યું છે આ મેચની અંદર. તમે જુઓ, આખી ટુર્નામેન્ટમાં કાંઈ ઓપનિંગ પણ જોરદાર થયું અને કેટલા 400 સમથિંગ, 488 રન એવા તો રન માર્યા છે. પ્લેયર ઓફ the series બન્યો સુનિલ નારાયણ અને કેટલું જબરજસ્ત કહેવાય કે 488 રન અને 17 વિકેટો, આટલું terrific.
Yes,
અને આ જે પ્લેયર ઓફ the series બન્યો છે એ કોન્સેપ્ટ લાવનાર એ ગૌતમ ગંભીર છે. આજથી વર્ષો પહેલા એક બોલર તરીકે ટીમમાં આવેલા ખેલાડીને ઓપનિંગ બેટ્સમેન તરીકે એણે ઇન્ટ્રોડ્યુસ કર્યો અને એની પાસે કામ કરાવ્યું કે તારે કઈ નહીં, જઈને બે ચાર છગ્ગા મારી દેવાનું, બસ તારું કામ એટલું જ.
right.
અને એ કોન્ફિડન્સ અત્યાર સુધી હવે એક બેટ્સમેન તરીકેનું પરિપક્વ થઈ ગયું અને એવો જોરદાર એનો. તો દરેકે દરેક ખેલાડીને જીતી શકીએ છીએ એ વિશ્વાસ જગાવો, એમને એ રીતે તૈયાર કરવા, દરેક પરિસ્થિતિમાં લડવા માટે તૈયાર કરવા અને ક્યાંક ભારતની પીચોથી જાણીતો હતો એટલે એનો પણ એડવાન્ટેજ ગૌતમ ગંભીરને મળ્યો. એ પ્રમાણે આખી ટીમને એણે ટ્રાન્સફોર્મ કરી અને વિજેતા ટીમ તરીકે પ્રસ્થાપિત કરી.
બિલકુલ અશોકજી, ટ્રાન્સફોર્મ કરી અને જે ગૌતમ ગંભીરે તો આ સરસ એક પરફોર્મન્સ આપી દીધું અને ટીમને પણ જીત અપાવી દીધી, પણ સવાલો ત્યાં ઉઠી રહ્યા છે હૈદરાબાદની ટીમને લઈને. અશોકજી, જે પ્રમાણે આઈપીએલમાં તમે જુઓ કે અત્યાર સુધી આપણે ઘણી બધી વાયવાઈ હૈદરાબાદની ટીમ કરી છે કે ભાઈ સર્વાધિક સ્કોર બનાવ્યો છે 200+ પર સેકન્ડ ટાઈમ, થર્ડ ટાઈમ, આ ચર્ચા કરી, પણ આવી ટીમની સાહેબ ફાઇનલમાં અવદશા થાય ને એટલે એ ટીમ સામે આંગળી ચીંધાવાની. હવે સવાલ એ છે કે ફાઇનલમાં માત્ર 113 રનને હૈદરાબાદની ટીમ બનાવે કદાચ માનવામાં ન આવે, પણ ચલો બન્યા છે. શું કારણ અશોકજી લાગી રહ્યું છે? ક્યાંક પીચ કારણભૂત કહેવાય? જે નિર્ણય ટોસ જીતીને બેટિંગ કરવી, નિર્ણય તો સારો હતો જ્યારે નિર્ણય લીધો ત્યારે, પણ ક્યાંક ખોટો સાબિત થયો. ક્યાંક પીચ જવાબદાર છે અથવા કમિન્સ જે પીચને પારખવામાં થાપ ખાધી છે એવું કહી શકાય, કે પછી બેટર્સની બે જવાબદાર બેટિંગ?
આમાં બે ત્રણ વસ્તુ. એક તો પહેલા કમિન્સનું આકલન ખોટું પડ્યું. એને એમ હતું કે અહીંયા હું મોટું સ્કોર બનાવી દઈશ. 2 દિવસ પહેલાનું એનું સ્ટેટમેન્ટ હતું કે હૈદરાબાદ એની આક્રમક રમત બંધ નહીં કરે, એ જ રીતે રમશે, જે કોઈ પરિસ્થિતિ આવે અમે આક્રમક જ રમીશું. એટલે પહેલા તો ટીમની જે રણનીતિ હતી એ આક્રમક રમવાની હતી અને એમાં પહેલી બેટિંગ લઈને તમે શરૂઆતમાં તો સ્વાભાવિક રીતે બોલ સ્વિંગ થતો અને એમાં પણ મિચેલ સ્ટાર્ક જેવો વર્લ્ડનો બેસ્ટ બોલર અને આ આઈપીએલનો સૌથી કોસ્ટલીમાં કોસ્ટલી બોલર બોલિંગ કરતો હોય, ગઈ મેચમાં પણ એને શાનદાર પ્રદર્શન કર્યું હતું, તો એને લાઇટલી તો તમે લઈ જ ના શકો.
બરાબર.
અને એ જ પરિસ્થિતિ થઈ કે એને બી તમે ચોક્કા છક્કા જ મારવા ગયા. You have selected a wrong player. તમે એ ખ્યાલ હોવો જોઈએ કે આની આગળ આને આવી રીતના તરખાટ મચાવ્યો છે, અત્યારે બોલિંગ એની જબરજસ્ત પડે છે, તો let us be careful. અને એ રીતે પણ તે છતાં જે એમના શોટના સિલેક્શન હતા, that was too bad. એકદમ પરફેક્ટ તમારો મિડલ સ્ટમ્પ ઉપર બોલ આવે છે ને એને તમે ખોટો ડ્રાઈવ કરવા જાઓ છો અને બોલ્ડ થાવ છો, તો ક્યાંક ને ક્યાંક એ જે આક્રમક જ રમવાનું એ જે રણનીતિ તૈયાર કરી એ ખોટી હતી. જોઈને રમવાનું. ભલે તમે આઈપીએલ ની અંદર સર્વાધિક સ્કોર બનાવનાર ટીમ છો, બરાબર છે. તમે પાવર પ્લે ની અંદર 100થી પ્લસ રન બનાવવાનો એક નવો ચીલો પાડ્યો એ પણ બરાબર છે. આટલું ફાસ્ટ સ્કોરિંગ પહેલા થતું નહોતું એ તમે કર્યું, બધું બરાબર છે. But when you are playing finals, તો હું માનું છું કે ત્યાં આગળ થોડીક વધારે રણનીતિની જરૂર હતી અથવા તો આકલનની જરૂર હતી કે ભાઈ ઓકે, આપણે આની આગળની મેચમાં પરિસ્થિતિ આપણી ખરાબ થઈ છે, આપણે હારીને આવ્યા છીએ, ત્યાર પછી ફરી જીતીને ફરી અહીંયા આવ્યા છે, તો let us play. અમુક બોલરો જે છે એને શાંતિ, દરેક ટીમમાં એવું હોય, જસપ્રીત બુમરાહ રમતો હોય તો એની ચાર ઓવર બધા કાઢી જ નાખે, એ કહે કે ચાર ઓવરમાં રન નહીં બનાવવાના, બાકીને બનાવી લઈશું. તો you have to select the players. એને બદલે તમે એક વર્લ્ડ ક્લાસ બોલરને તમે આડેધડ ફટકારવા જાઓ અને then you land into trouble. Power પ્લેની અંદર તો ચાર વિકેટો પડી ગઈ, ક્યાં સવાલ જ છે રન્સ બનાવવાનો. તો કહેવાનું તાત્પર્ય છે કે પહેલું તો પીચનું સિલેક્શન, મીન્સ કે જે નિર્ણય લીધો એ ખોટો ઠર્યો. આની ઉપર રન બન્યો તો આપણે એને કહેત કે સાચો ઠર્યો. એવું કોઈ પીચની અંદર કોઈ એવી ખરાબ એ નહોતી કે ભાઈ સ્પિન થઈ ગઈ કે ફાસ્ટ થઈ ગઈ કે ના.
યસ, બિલકુલ.
હા, શરૂઆતનો સ્વિંગ જે છે એ દરેક બોલર્સને મળે. તો મારી દ્રષ્ટિએ જો હૈદરાબાદની ટીમે પહેલા બોલિંગ લીધી હોત તો એને ફાયદો વધારે થાત કે એની પાસે એક જબરજસ્ત ફાસ્ટ બોલર છે. ભુવનેશ્વર કુમારની સ્વિંગ બોલિંગ, પેટ કમિન્સની બોલિંગ, ટી નટરાજનની bowling, they are very good fast bowlers. અને આ મુવમેન્ટનો લાભ કદાચ એ લોકો બહુ સારી રીતે લઈ શક્યા હોત, પણ એને બદલે એમણે પેલા બેટિંગ સિલેક્ટ કરી તો પેલી બાજુ મિચલ સ્ટાર્કનો સ્વિંગ થતા, તમે બોલિંગ જુઓ, આમ અદભુત અને અફલાતુન બોલિંગ એમ, એ એની સામે તમે સરેન્ડર થઈ ગયા. Not only that, ત્રણ વિકેટ પડી ગઈ, ચાર વિકેટ પડી ગઈ, ક્લાસીના તો ક્લાસેનને પણ એ પ્રમાણે બસ મારે તો સિક્સ જ મારવી છે, મારે તો ફાસ્ટ જ રમવું છે, તો એમાં પણ ક્યાંક થાપ ખાઈ ગયા. અને 113, એવું નથી કે ઓછો સ્કોર નથી બન્યો. આની પહેલા પણ બે એવા ઇન્સ્ટન્સ બન્યા છે કે જયારે ફાઇનલ નો સ્કોર ઓછો બન્યો હોય. અહીંયા બે વસ્તુ જવાબદાર છે. એક તો ખોટું થયું, બેટ્સમેનો ખરાબ શોટનું સિલેક્શન કર્યું. એમ કોઈ કહેવાને કારણ નથી પીચની બિહેવિયર એવી થઈ.
જી
No, pitch has behaved very correctly. શરૂઆતની 5-7 ઓવર છે, કોઈ પણ પીચ ઉપર તમને બોલ સ્વિંગ થવાનું છે. તમારી પાસે સારા સ્વિંગ બોલર્સ હોય તો you should have gone for those. તો આ એક ક્યાંક આકલનમાં ભૂલ થઈ ગઈ અને ત્યાર પછી આ લોકો કેપિટલાઇઝ ના કરી શક્યા, કોઈ પણ મોટી પાર્ટનરશીપ ના લાવી શક્યા અને ટીમનો સ્કોર 113. એટલે તમે 10 જ ઓવરમાં પતી ગયું સાહેબ, 30 ઓવરમાં મેચ પતી ગઈ. હવે લોકો પૈસા ખર્ચીને આવે છે, આટલું બધું કરીને તમે 30 ઓવરમાં પતી જાય તો કેવું લાગે?
બિલકુલ.
બીજું એક કારણ એ પણ બન્યું, કોને સપોર્ટ કરવો? કોઈ પોતાનું નહોતું આ ટીમની અંદર. બીજી હતી કે લોકોને એ પણ કે કોઈ નથી, રોહિત શર્મા નથી, વિરાટ કોહલી નથી, જસપ્રીત બુમરાહ નથી, પણ તો ટીમના કોઈ ખેલાડી, ભારતની ટીમના T20માં જે સિલેક્ટ થયા છે એ તો કોઈ ખેલાડી એમાં હતા નહીં.
બિલકુલ, હા,
તો એ પણ એક ક્યાંક ઉપર જવાનું આવ્યું કે ભાઈ લોકોને રસ સામે નહોતો અને એમાં આવી ખરાબ મેચ થઈ.
બિલકુલ.
તમે જુઓ, સેકન્ડ હાફમાં જે સ્ટેડિયમ બતાવ્યું તો લગભગ સ્ટેડિયમ ખાલી થવા માંડ્યું. તો આ પરિસ્થિતિ.
એટલે અશોકભાઈ, સવાલ ત્યાં જ આવે છે. આપે જે કહ્યું ને એ બહુ સરસ વાત કરી કે ભલે લોકોને સપોર્ટ કરવા માટે ખેલાડી નતો T20 નો, પણ આપણા જે ભારતીય ટીમની પસંદગી છે એ ખેલાડી નહોતા, પણ લોકો તો પણ ફાઇનલ જોવા બહુ ઉત્સાહથી આવતા હોય છે, પૈસા ખર્ચીને આવતા હોય છે અને એમને એવું હોય કે ચલો બોસ, એક ક્રિકેટ જોઈએ, એક સરસ મુકાબલો જોઈએ. પણ આવી નીરસ ફાઇનલથી લોકોના પૈસા પડી ગયા એવું લોકો ક્યાંક અનુભવ્યું નથી લાગતું. અને બીજું, કેમ રોમાંચનું તત્વ ફાઇનલમાં IPL 2024 ને એમાં પણ કોલકાતાને જો આ હૈદરાબાદની ટીમ હોય તો કેમ મિસિંગ રહ્યું? આ સવાલ હજુ પણ ઉઠી રહ્યા છે અશોકજી.
તમે બહુ સરસ વાત કરી. ફાઇનલ્સની અંદર હંમેશા તમે જુઓ તો ક્લોઝ ફિનિશ બહુ ઓછું થાય, કારણ કે બંને ટીમોને એમ ખબર હોય છે કે એક ટીમ ચેમ્પિયન બનવાની છે, એક ટીમ રનર્સઅપ બનવાની છે. સાય ઓફ રિલીફ તો ચોક્કસ હોય છે કે ઓકે, ચેમ્પિયન નહીં તો આપણે રનર્સઅપ તો છીએ જ, એ ક્યાંય જવાનું નથી.
બરાબર.
એટલે પહેલી વસ્તુ આ છે, તમે સંતોષ થઈ જાય તમને કે આપણે અહીંયા એક તો ઇનામ જીતવાના છીએ, એટલે એક ચેમ્પિયન તો રનર્સઅપ ટીમ તો બનવાના છીએ. ફાઇનલ, સેમીફાઇનલ જયારે હોય ત્યારે તમે જો નહીં રમો તો બહાર ફેંકાઈ જશોનો ડર હોય છે. તમે ક્વોલિફાયર 1 રમ્યા, તમે એલિમિનેટર રમ્યા, ત્યાં ડર હોય છે કે આમાં એ થયા તો બહાર ફેંકાઈ જશે. તો એ પરિસ્થિતિ આમાં નથી, એટલે થોડોક સાય ઓફ રિલીફ હોય છે કે આપણે આ નહીં તો આ તો આવશે. તો એક એ વસ્તુ. અને બીજી વસ્તુ મેં કહી એ પ્રમાણે કે there is not a single batsman કે કોઈ પેર બનાવીને સરખું રમવાની કોશિશ કરી હોય. તમે વિચાર કરો, કોઈ એકાદ બોલરને વિકેટ મળી તો માની જાય, બધા જ બોલર, જે બોલર્સને કલકત્તા નાઇટ રાઇડર્સે બોલિંગ આપી એ દરેકે દરેક બોલર્સને વિકેટ મળી. એનો અર્થ એ થયો કે તમારા ખરાબ શોટ્સ જ એ પ્રકારની બેટિંગ માટે જવાબદાર છે. કારણ કે જો એકાદ પ્લેયર ચાલી ગયો, તમે 4 કે 5 વિકેટ લીધી તો I can understand કે એક ખેલાડી ચાલી ગયો, એવરીબડી હેઝ ગોટ. હા, એક વાત ચોક્કસ છે, ગૌતમ ગંભીરનો નિયમ બહુ જબરજસ્ત હતો, જે કંઈ બોલિંગ કરો સ્ટમ્પ્સની ઉપર કરો. એટલે તમે જુઓ, એક એક ખેલાડી ફ્રસ્ટ્રેટ થઈ ગયા અને ફ્રસ્ટ્રેટ થઈને એમણે શોટ મારે, કારણ કે બોલ બિલકુલ મિડલ ઓફ the stump જ આવતા હતા, એટલે એમને ડ્રાઈવ કરવા માટે બી એને ચૂકે એટલે બોલ્ડ થાય. અને એવા ઘણા કિસ્સા બન્યા કે ચૂકી ગયા અથવા તો કેચ આઉટ થઈ ગયા. તો ક્યાંક એક તો સારી રણનીતિ તો હતી કલકત્તાની, એમાં કોઈ બેમત જ નથી, અને આ તો ફાઇનલ છે, એમાં રણનીતિ હોય એ પણ સ્વાભાવિક છે. પણ ક્યાંક ને ક્યાંક જે શોર્ટ સિલેક્શનના કારણે જે તકલીફ ઊભી થઈ, એટલે રોમાંચનું તત્વ મિસિંગ આવ્યું. અને આમે દિલીપભાઈ, ઘણી બધી મેચો એવી જોઈ છે કે જેમાં ફાઇનલમાં એટલી બધી મજા નથી આવતી, કાં તો એક ટીમ સરેન્ડર થઈ જાય, કારણ કે ત્યાં સુધી પહોંચીને એક ટીમને એમ તો થઈ જાય છે કે આપણે રનર્સ અપ તો છીએ, runners up is a big title, તમે ચેમ્પિયન અને રનર્સ અપ, 20 કરોડ પેલાને મળ્યા, 13 કરોડ એમને મળ્યા છે, તો એ ક્યાંક ને ક્યાંક કારણભૂત બની શકે.
બિલકુલ. યસ, બરાબર. બિલકુલ, આપે કહ્યું રનર્સ અપ બિગ ટાઇટલ છે, પણ જો જીતા વહી સિકંદર. મેં શરૂઆતમાં જ કહ્યું અશોકભાઈ, આપણે બોલવાલા તો ચોક્કસ કોલકાતાની રહેવાની, પણ ખાસ કોલકાતાની ટીમની પણ ચર્ચા કરવી પડે, દાદ આપવી જોઈએ, કારણ કે એની બોલિંગ, ફિલ્ડિંગ અને બેટિંગ વિશે ખાસ તો શું કહેવું છે? કારણ કે 10.3 ઓવર્સમાં તો આ ટીમે જીત મેળવી લીધી ને ટ્રોફી આંચકી લીધી સાહેબ.
એબ્સોલ્યુટલી. તમે એક પહેલી વસ્તુ તો એ હતી કે 114નું ટોટલ હતું, કોઈ પણ જાતનું બેટ્સમેન ઉપર દબાણ નહોતું કે આટલા રન તમારે પર ઓવર બનાવવાના. બીજું, એની ટીમ ટોટલી ડિમોરલાઇઝ જોવા મળી, પહેલી જ ઓવરથી ડિમોરલાઇઝ જોવા મળી, એ પણ એક એટલી જ હકીકત.
હમ
એટલે આ જે બેટ્સમેનો ફૂલ ફોર્મમાં હતા, નારાયણની વાત કરો કે પછી તમે શ્રેયસ અય્યરની વાત કરો, વેંકટેશ અય્યરની વાત કરો, ગઈ ઇનિંગમાં બહુ સરસ એમણે પ્રદર્શન કર્યું હતું, they were in terrific form. એટલે સેટ પણ. અને બીજું કે લેગ સ્ટમ્પ ઉપર ઘણી બધી બોલિંગ પડી, એને જે ચોગ્ગા મળ્યા, એને જે છગ્ગા મળ્યા, આ બધી પરિસ્થિતિમાં પછી એક મેચનો જે ચામ હતો ને એ ચામ જ જતો રહ્યો કે તમે તમારી રન કરી લો એટલે અમે આ મેચ પતે. તો આ પરિસ્થિતિ ઊભી થઈ.
હમ
એટલે એક તો પહેલી વાત છે, તમે જુઓ કલકત્તાના બેટ્સમેનની સફર તમે જુઓ, ઓપનિંગ સરસ, નારાયણ તમે જુઓ એ જોરદાર, મેં તમને કહ્યું એ પ્રમાણે 488 રન ને 17 વિકેટો લીધી. ત્યાર પછી વેંકટેશ અય્યર એ જોરદાર રમી ગયો, ત્યાર પછી શ્રેયસ અય્યર એ જોરદાર રમી ગયો, તમારી પાસે રસેલ જે કાલે 3 વિકેટ લઈ ગયો. તમે જુઓ એક એક ખેલાડી એક એક 100%, 200% આપે છે, અને આ જે જજ્બો છે એ જજ્બો એ ગૌતમ ગંભીર લાવી શક્યો ટીમમાં. અને બીજું, અત્યાર સુધી આટલા વર્ષોમાં તમે જ્યારે જ્યારે પણ કલકત્તાનું સારું પ્રદર્શન જોયું છે ત્યારે એમાં બે વેસ્ટ ઇન્ડિઝના ખેલાડી જબરજસ્ત રીતે રમતા જોવા મળ્યા છે, એ છે રસેલ અને નારાયણ. તમે જો આ વખતે પણ નારાયણનું ફોર્મ જોરદાર હતું, રસેલનું ફોર્મ જોરદાર હતું.
યસ જી.
ગઈ આ મેચમાં પણ એને 3 વિકેટો લીધી. એની ફિલ્ડિંગ તમે જુઓ સાહેબ, એ લાંબો થઈ જાય છે, કોઈ રીતે એમ નહીં કે ભાઈ, અને એક પણ કેચ છૂટે અથવા તો મિસ ફિલ્ડિંગ થાય તો એના ફેસ ઉપર તમે એક્સપ્રેશન જુઓ તો એને એમ લાગે કે હું આખી મેચ હારી હોય. તો કન્સર્ન છે લોકો. તો વેસ્ટ ઇન્ડિઝ ખેલાડીનું જે પ્રદર્શન, આ બે ખેલાડીનું, એ કલકત્તા માટે બહુ જ લકી પુરવાર થયું છે અને દરેક મેચમાં ચાલે. તો શ્રેયસ અય્યર ફેલ ગયા છે, વેંકટેશ અય્યર ફેલ ગયા છે, આ બધા ખેલાડીઓ ફેલ ગયા છે, પણ રસેલ અને નારાયણ કોઈ મેચમાં ફેલ નથી. They have delivered their part. તો હું માનું છું કે આ એક બહુ મહત્વની બાબત છે કે તમારી પાસે એવા કમિટેડ ખેલાડી છે, વર્ષોથી રમે છે. સી, કોઈ બીજી ટીમમાં જવાનું, પૈસા માટે આમ જતું રહેવાનું, એવું કંઈ જ નહીં. આ જ ટીમમાં રહેવાનું, આ જ ટીમમાં રમવાનું, આ જ ટીમને જીતાડવાનું. તો આ રીતે કમિટેડ ખેલાડીઓનો પણ અહીંયા બહુ સરસ છે. ત્યાર પછી બોલિંગ ડિપાર્ટમેન્ટ તમે જુઓ, every bowler has bowled so well. હર્ષિત રાણાની તમે બોલિંગ જોઈ લો, તમે સ્ટાર્કની બોલિંગ જોઈ લો, તમે નારાયણની બોલિંગ જોઈ લો, કે તમે બાકી કોઈ પણ તમે બોલિંગ ડિપાર્ટમેન્ટ જુઓ, એક એક વિકેટ ટેકિંગ બોલર. વરુણ ચક્રવર્તી એક સરપ્રાઇઝ બોલર એમ, અને ક્યારે જરૂર હોય ત્યારે તમને વિકેટ આપી દે. તો આ જે બધી વસ્તુ છે એ ટીમ બનાવવા માટે ઘણા વખતથી રમે છે. ક્યારે એ આટલા બધા લાઇમલાઇટેડ નહોતા જેટલા આ વખતે લાઇમલાઇટેડ છે, કારણ કે જેમ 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 અનુભવ વધતો જાય છે અને જેમ તમારો કોચ, તમારો મેન્ટર તમારી પર વિશ્વાસ મૂકતો જાય છે, એમ એમ તમારો પરફોર્મન્સ ખીલતો જાય છે. અત્યારે હવે આ ફ્રૂટ, એ અત્યારે આ એક ફળ જે છે એ ફળ થઈ રહ્યું છે કલકત્તા, કે જે આ ખેલાડીઓને સાચવીને, મેન્ટરિંગ કરીને એમને આટલા સરસ રીતે તૈયાર કર્યા, એના ફળ હવે અત્યારે કલકત્તાને મળી રહ્યા છે.
બિલકુલ, પણ અશોકજી, ખાસ તો બે સૌથી વધુ મોંઘા ખેલાડીઓ એટલે કે સ્ટાર્ક ને કમિન્સની વાત કરીએ તો શું કેવું છે કે એમનો દેખાવ આઈપીએલમાં કેવો રહ્યો? અને બીજી ચર્ચા મારે ખાસ તો હેડ, અભિષેક ને ક્લાસેન, શું લાગે છે, વધુ પડતા આત્મવિશ્વાસી જોવા મળ્યા કે શું ફાઇનલમાં?
પહેલી વાત હું સ્ટાર્ક અને કમિન્સની કહેતો, સ્ટાર્કને સૌથી વધારે પૈસા આપવામાં આવે, કરોડો રૂપિયા આપવામાં આવે. શરૂઆતની મેચોની અંદર એને છગ્ગા પડવા માંડે, કર્ણ શર્મા એને 4 છગ્ગા માર્યા હતા અને એટલા બધા તો કે લોકોને એમ થતું હતું તે વખતે લખાતું હતું ખરું કે મોંઘો પડ્યો સ્ટાર્કને, એક બોલ એનો આટલામાં પડ્યો, એક વિકેટ એની આટલામાં પડી. પણ જેવી આ તો બધા શું છે, ચેમ્પિયન લોકો છે, આને તો ઉપર ધૂળ સહેજ ખંખેરવાની જરૂર છે. The moment એને લાગ્યું કે ઓકે મારે મારી બોલિંગમાં, and he made the change in such a way કે ત્યાર પછી તમે જુઓ સાહેબ, કોઈ બેટ્સમેન ટકવા નથી દેતો માણસ. The fiery bowling બી એની જબરજસ્ત, મુવમેન્ટ પણ એની જબરજસ્ત, પ્લેસિંગ બી એનું જબરજસ્ત. એ લેગ સ્ટમ્પ ઉપર બોલ નાખીને મિડલ સ્ટમ્પ ઉપર આવે સાહેબ, તમે એને ફ્લિક ના કરી શકો, તમે એને કોઈ રીતે ઓન સાઈડમાં રમી ના શકો, એટલી જબરજસ્ત બોલિંગ કરી. તો આ જે હાઈ પરફોર્મન્સ ખેલાડી, ગઈ મેચમાં હાઈ પરફોર્મન્સ ખેલાડી હૈદરાબાદને હરાવવામાં મહત્વનો ફાળો ભજવ્યો હતો, હેડને ઝીરોમાં એને આઉટ કર્યો હતો. તો આ વખતે પણ એ રીતે એણે અભિષેકને આઉટ કર્યો. તો ક્યાંક ને ક્યાંક એક વસ્તુ કહી શકાય કે સ્ટાર્કે ફાઇનલ સુધી જોરદાર બોલિંગ કરી અને ફાઇનલમાં પણ શાનદાર બોલિંગ કરીને ટીમને જીતાડવામાં મહત્વનો ફાળો આપ્યો, એટલે એને એના પૈસા વસૂલ થયા. સેકન્ડ મેન કમિન્સ, પેટ કમિન્સને આ ટીમનું જયારે સુકાન સોંપવામાં આવ્યું ત્યારે આ ટીમ તદ્દન રો હતી, છેલ્લા ક્રમે રહેલી ટીમ હતી. આ ખેલાડીઓમાં કઈ રીતે આત્મવિશ્વાસ ભરવો, કઈ રીતે આગળ વધારવા, એ ક્યાંક ને ક્યાંક કમિન્સ માટે બહુ અઘરું કામ હતું.
જી
But Cummins has done a tremendous job. એના બેટ્સમેનોને તૈયાર કર્યા, એના બેટ્સમેનો આક્રમક ક્રિકેટ સમજાયું, એમને કહ્યું કે આક્રમક ક્રિકેટથી જ જીતાશે, ગો ફોર શોટ્સ. આ એક જ તમે મંત્ર રાખો કે તમારે આક્રમક ક્રિકેટ રમવાનું. એટલા માટે આ ટીમે 200 પ્લસનો સ્કોર એક વાર નહીં, 5-6 વાર કર્યો અને not only that, આખી સમગ્ર ટુર્નામેન્ટમાં 200 થી ઓછા રનમાં જીતાય નહીં એવું પ્રસ્થાપિત કરી દીધું. 287 નો રન બી આ ટીમે કર્યો, 277 નો બી આ કર્યો. તો આ રીતે એક ધાકડ સ્કોર બનાવ્યો, જોરદાર સ્કોર બનાવ્યો, એમાં કોઈ બેમત નહીં. તો ક્યાંક અને બીજું બોલિંગ ડિપાર્ટમેન્ટ, પેલો એનો સ્પર્શ થાય પછી જેમ પારસમણી બની જાય એ રીતના બધા બોલર્સ બની ગયા, સાથે રમી ગઈ તમામ.
બિલકુલ
નટરાજનની બોલિંગ સુધરી ગઈ, ભુવનેશ્વર કુમાર વિકેટ ટેકિંગ થઈ ગયો, બહુ સરસ બોલિંગ યુનિટ કર્યું. He has done terrific work. Final સુધી આવે, ફાઇનલ ના જીત્યા એ તો બરાબર છે, કારણ કે ક્યાંક ને ક્યાંક કોઈ બેમાંથી એક જ ટીમ જીતવાની, પણ એણે આ ટીમને આટલી આગળ લાવી, ફાઇનલ સુધી પહોંચાડી, એના બેટિંગ ડિપાર્ટમેન્ટને જોરદાર કર્યું, એના બોલિંગ ડિપાર્ટમેન્ટને જોરદાર કર્યું. ક્યાંક ને ક્યાંક એણે પણ એના ઉપર ખર્ચેલા પૈસાનું પૂરેપૂરું વળતર આ ટીમને આપ્યું, એમાં કોઈ બેમત નહીં. Now you are talking about two players, Abhishek, yes, સ્ટાર્કને આ રીતનો શોટ મારવાનો કોઈ સવાલ જ ઉભો નથી થતો.
બિલકુલ
જ્યારે આપણે જોઈએ ત્યારે આપણને દુઃખ થાય કે આ એક વર્લ્ડ ક્લાસ ખેલાડીને તમે આટલું કેઝ્યુઅલી રમવા જાઓ છો, તો દેટ ખાસ કરીને ક્લાસેનનું મને વધારે છે.
જી
મને એમ હતું કે ક્લાસેન ગયા વખતે 50 રન બનાવ્યા હતા, એણે સારું પ્રદર્શન કર્યું, તો આ વખતે બનાવ્યું, but he also went for a wrong shot અને એ આઉટ થયા પછી એમ લાગ્યું કે હવે હૈદરાબાદની ટીમ કઈ સ્કોર કરી નહીં શકે. નહીતર તો થોડી ઘણી એમ અપેક્ષા હતી કે હા, થોડા 150 ઉપરનો બી સ્કોર થયો તો કંઈક ફાઇટ જેવું રહે.
જી બિલકુલ ઇન્ટરેસ્ટિંગ રહે.
બટ તમે જે કીધું એ સાચું છે કે આ બે ખેલાડીઓ બહુ કેઝ્યુઅલ શોટ્સ રમ્યા અને ફાઇનલમાં થોડી, ઓફકોર્સ ફાઇનલનું દબાણ પણ હોઈ શકે, એવું નથી કહેતો હું કે ભાઈ ફાઇનલનું એક પ્રેશર બી હોય કે જીતવાની છે, આપણે આમ કરવાનું, એ પણ એક પ્રેશર બી હોઈ શકે, પણ ક્યાંક ને ક્યાંક લોકોને જોવાની મજા ના આવી, એ સ્વાભાવિક.
યસ યસ જી બિલકુલ, ફાઇનલ જેટલી ઇન્ટરેસ્ટિંગ હોવી જોઈએ એટલી અશોકજીનું કહેવું છે કે ઇન્ટરેસ્ટિંગ નથી રહી. પણ ખાસ એમણે વાત કરી ગૌતમ ગંભીરના વખાણ એટલા માટે કર્યા કારણ કે મેન્ટરશીપ જે છે એના વખાણ કર્યા. દરેક ખેલાડીને દરેક પરિસ્થિતિમાં કેવી રીતે ફાઇટ આપવી એના માટે તૈયાર કર્યા. આખી ટીમ એમણે કહ્યું એમ ટ્રાન્સફોર્મ કરી અને મજબૂત ટીમ બનાવીને કોલકાતાને વિજય બનાવ્યું છે. અને ખાસ તો હૈદરાબાદની ટીમ 113 રન કેમ બનાવી એની કારણ ખાસ એમણે વાત કરી કે જે આક્રમક રણનીતિ જ અપનાવી એમણે, અને સામે જ્યારે વર્લ્ડ ક્લાસ એમણે કહ્યું કે બોલર હોય છતાં તમે ચોક્કા છક્કા મારો. બીજું કારણ એ પણ કહ્યું કે જે શોર્ટ સિલેક્શન હતું એ આ ટીમનું, એટલે કે હૈદરાબાદનું થોડું ખરાબ હતું અને પહેલા બોલિંગ લીધી હોત તો ચોક્કસ આ ટીમને ફાયદો થાત. પણ કોલકાતા નાઇટ રાઇડર્સ બિલકુલ દબાણમાં નથી. અશોકજીનું કહેવું છે ફોર્મમાં હતી, તમામ ખેલાડીઓ ફોર્મમાં હતા, ટીમ ફોર્મમાં હતી અને જે કહેવાય કે રસેલ નારાયણ ખાસ જે ફોર્મમાં હતા એનો ફાયદો પણ આ ટીમને મળ્યો છે. 114 રનનો લક્ષ્યાંક 10.3 ઓવરમાં બહુ જ આસાનીથી જીતી લીધો અને આખરે ત્રીજી વાર ચેમ્પિયન બન્યો. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you so much.
દર્શક મિત્રો, આ હતી ચર્ચા Playground the sport શોમાં IPL 2024ની ફાઇનલને લઈને. ફરી મળીશું સાંજે 5:30 કલાકે. જોતા રહો Playground the sport show. નમસ્કાર.